you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ માં તમારું હાર્દિક સ્વાગત છે હાઇવે સત્યાવીસ પર ટ્રક અને ટ્રાવેલર બસ વચ્ચે સર્જાયેલા ભીષણ અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે જ્યારે સાત લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે આ દુર્ઘટના સવારે લગભગ સાડા પાંચ વાગે બની હતી મળતી માહિતી અનુસાર વીસ કલાકારોનો ગ્રુપ કાશી વિશ્વનાથમાં જીત કથા કાર્યક્રમમાં પોતાની કલા પ્રસ્તુતિ આપીને શુક્રવારે સાંજે પરત ફરી ગયું હતું આ તમામ સભ્યો ગુજરાતના મહેસાણા અને સુરેન્દ્રનગરના રહેવાસી હતા પ્રાથમિક તપાસમાં પોલીસનું માનવું છે કે ટ્રાવેલર બસના ડ્રાઇવરને ચોકો આવી ગયું હતું જેના કારણે આ ભીષણ અકસ્માત સર્જાયો હતો ઘટનાની જાણ થતા સુરવાયા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને બહાર કાઢીને જિલ્લા હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં મોકલ્યા હતા આ અકસ્માતમાં સિંગર હાર્દિક દવેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું જ્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન રાજા ઠાકોર અને અંકિત ઠાકોર અને રાજપાલ સોલંકીએ પણ અંતિમ શ્વાસ લીધા હતા